ત્રણ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરી માનવ જાતિને શર્મસાર કરે તેવી ઘટના. SITની રચના, પંદર દિવસમાં ચાર્જશીટ. આ ઘટનાની જલ્દીથી તપાસ પૂર્ણ કરવા માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરાઈ છે. આગામી પંદર દિવસમાં તમામ કાર્યવાહી પૂર્ણ કરીને કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરાશે. આરોપીને ચોવીસ કલાકની અંદર જ રાઉન્ડ અપ કરી લેવાયો છે. આરોપી વતન ભાગે એ પૂર્વે ટ્રેનમાં દબોચ્યો. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, SOGની ટીમ ઉમરગામ આવી પહોંચી હતી. ટીમ બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. Valsad પોલીસની ટીમને ટેકનિકલ અને હ્યુમન રિસોર્સથી મળેલી જાણકારી મુજબ આરોપી સંજાણ સ્ટેશનથી સુરત વિરાર શટલ ટ્રેનમાં બેસી મુંબઈથી વતન ભાગવાની ફિરાકમાં હતો. Valsad પોલીસે મહારાષ્ટ્રની પાલઘર પોલીસ SPનો સંપર્ક કરતા Valsad ક્રાઇમ બ્રાન્ચ, SOG અને પાલઘર પોલીસ દ્વારા પાલઘર સ્ટેશનથી ટ્રેનમાં બેસેલા આરોપીને દબોચી લીધો હતો. આરોપીને પકડી ફાંસી આપોના સૂત્રોચ્ચાર ઉમરગામ પોલીસ મથક ભેગું થયેલું ટોળું આક્રમક બની ગયું હતું. આરોપીને પકડી પાડો, આરોપીને ફાંસીની સજા આપો જેવા સૂત્રોચ્ચાર સાથે ટોળું પોલીસ સાથે સંઘર્ષમાં ઉતરી ગયું હતું. હજારથી પંદરસોથી સંખ્યામાં ટોળું ઉમરગામ પોલીસ મથકની અંદર પ્રવેશવા માટે પ્રયત્નશીલ બની રહ્યું હતું. સમગ્ર સ્થિતિને કાબુ કરવા માટે ઉમરગામ પોલીસ મથકનો સ્ટાફ સહિત મરીન પોલીસનો સ્ટાફ ઉશ્કેરાયેલા ટોળાને શાંત પાડવાની કોશિશ કરી રહ્યા હતા. આખરે જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ આરોપી પકડાઈ ગયા હોવાની વાત જાહેર કરી હતી. છતાં ટોળું આરોપીને હાજર કરો, આરોપીને ફાંસીના માંચડે ચડાવો જેવી માંગ કરતા સ્થિતિ બેકાબુ બની હતી. સ્થિતિ બેકાબુ બનતા એસઆરપી સહિત જિલ્લાભરની પોલીસ બોલાવવામાં આવી હતી. લાઉડસ્પીકરની મદદથી લોકોને સંયમ રાખવા જિલ્લા પોલીસ વડાને વિનંતી કરી હતી.
એ જે એક બાળકી સાથે દુષ્કર્મની ઘટના બનેલી હતી, જે અનુસંધાને SITની ટીમ ડીવાયએસપી દવે સાહેબના માર્ગદર્શન તપાસ કરી રહી છે. એ SITની ટીમ દ્વારા ગઈકાલથી આજ સુધીમાં જે આરોપી છે એ આરોપીને સાથે રાખીને બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ફોરેન્સિક ટીમની હાજરીમાં, નિષ્ણાતોની હાજરીમાં ગુનાવાળી જગ્યાનું પંચનામું પણ કર્યું છે. આરોપીના બનાવના દિવસે પહેરેલા કપડાં અને એની સાથે સાથે આરોપીનો મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યો છે. આરોપીની મેડિકલ તપાસણી પણ કરવામાં આવી છે. આરોપીની મેડિકલ તપાસણીના આધારે એનો મેડિકલ ડિટેલ રિપોર્ટ માંગી લેવામાં આવ્યો છે. સાથે સાથે આરોપીના મોબાઈલને પણ મોબાઈલ ફોરેન્સિક ટીમ એફએસએલમાં મોકલીને એના મોબાઈલમાં કયા પ્રકારના ડેટા અને કયા પ્રકારની માનસિકતા એ ધરાવે છે અને કયા પ્રકારની વેબસાઇટ એ જોઈ રહ્યો હતો એ બાબતે પણ ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ એફએસએલ પાસેથી લેવામાં આવશે. આરોપી વિરુદ્ધમાં તમામ વૈજ્ઞાનિક, ફોરેન્સિક, મેડિકલ અને પ્રાયોગિક પુરાવો મેળવવાની હાલ કાર્યવાહી ચાલુ છે. જે આરોપી છે એને આજે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા આરોપીના દિન ચારના તારીખ બીજી સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને કોર્ટે મંજૂર કરેલા છે.
દીકરીની વાત કરીએ તો દીકરીને હોસ્પિટલમાંથી હેમખેમ રીતે ડિસ્ચાર્જ આપી દેવામાં આવ્યો છે. દીકરીની તબિયત સંપૂર્ણ સ્વસ્થ છે અને દીકરી એના માતા પિતાને સોંપી દેવામાં આવી છે અને દીકરી હાલ એના માતા પિતા સાથે છે. આગામી દિવસોમાં જે આરોપી છે એ આરોપી વિરુદ્ધના જે અન્ય પુરાવાઓ છે, નજરે જોનાર સાક્ષીને બધા પુરાવાઓ એકઠા કરીને આરોપી વિરુદ્ધમાં જે અમે અગાઉ પણ કહ્યું છે એ રીતે.